નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. આ સાથે Gujaratમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં સત્તા પરિવર્તન કરવા માટે Gujaratનો હવાલો પ્રિયંકા ગાંધીને સોંપાય તેવી શક્યતા સેવાઈ રહી છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે લગભગ 15 દિવસ પહેલા જ દિલ્હી મોવડી મંડળ સમક્ષ Gujaratમાંથી મુક્ત કરવાની લાગણી વ્યક્ત કરી હતી. આજે વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં 6 લોકોના મોત થયા છે, જ્યારે 8 લોકોને ઈજા પહોંચી છે. હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવનાઓ છે. છોટાઉદેપુર જિલ્લાના કાનાવાંટ લાછેલ ગામમાંથી પસાર થતી એની નદીમાં આજે વહેલી સવારે સિઝનમાં બીજી વખત નવા નીર આવ્યા. નદીમાં પાણી આવતા કાનાવાંટ કાછેલ ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. દક્ષિણ આફ્રિકાને હરાવીને T20 world cup જીતનારી ભારતીય ટીમના ઉપસુકાની અને વડોદરાના પનોતા પુત્ર હાર્દિક પંડ્યાનો વિક્ટરી રોડ શો શહેરમાં આજે સાંજે યોજાશે. માંડવીથી નીકળનારા રોડ શોમાં હાર્દિક પંડ્યા સાથે તેનો પરિવાર પણ જોડાશે. ભવનાથમાં પશુને બચાવવા જતા કાર ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, જેમાં સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા પાળી પર કાર ચડી ગઈ હતી. સદનસીબે કાર ચાલક અને સાથે અન્ય એક વ્યક્તિનો આબાદ બચાવ. કુકી આતંકવાદીઓએ ગતરોજ મણિપુરના જીરીબામમાં સીઆરપીએફ અને police ટીમના કાફલા ઉપર હુમલો કર્યો હતો, જેમાં સીઆરપીએફનો એક જવાન શહીદ થયો છે, જ્યારે એક police કર્મચારી પણ ઘાયલ થયા હતા. મહારાષ્ટ્રની પુણે પોલીસે રવિવારે ટ્રેઇની એઆઈએસ ઓફિસર પૂજા ખેડકરની ઓડી કાર જપ્ત કરી હતી. પુણેમાં આસિસ્ટન્ટ કલેક્ટર તરીકેની પોસ્ટિંગ દરમિયાન તેની લક્ઝરી કાર ઉપર ગેરકાયદેસર લાલ બત્તી લગાવીને ફરવાથી પૂજા વિવાદમાં આવી હતી. તેના દબંગ વલણ અને મનસ્વીતા વિશે પણ ઘણી ચર્ચા છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર હુમલાની ઘટના બાદ અલાબામાના બર્મિંગહામમાં એક નાઇટ ક્લબમાં ગોળીબાર થયો, જેમાં ઓછામાં ઓછા 7 લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. આ ઘટનામાં 9 લોકો ઘાયલ પણ થયા છે. કમલ હાસનની ઇન્ડિયન 2 ફિલ્મને લઈને ચાહકોમાં ચર્ચા છે. ફિલ્મે પહેલા દિવસે સારું કલેક્શન કર્યું હતું. 150 કરોડના બજેટ સાથે બનેલી ઇન્ડિયન 2એ શરૂઆતના દિવસે 25.6 કરોડની કમાણી કરી હતી. એવા અહેવાલો છે કે ફિલ્મે બીજા દિવસે સારી કમાણી કરી, પરંતુ પહેલા દિવસની સરખામણીમાં ઘટાડો જોવા મળ્યો છે. ટીમ India એ રવિવારે હરારેના મેદાનમાં રમાયેલી પાંચમી ટી20માં પણ ઝિમ્બાબ્વેને હરાવ્યું. સાથે જ 5 મેચની ટી20 સિરીઝ 4-1થી જીતી લીધી છે. પાંચમી ટી20માં ઝિમ્બાબ્વેએ ટોસ જીતીને ભારતને બેટિંગ માટે મોકલ્યું હતું. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.